કેટલાક રાજ્યોમાં કોવિડ નાઇન્ટીન સહિત શ્વસન સંબંધી રોગોના કેસમાં વધારો નોંધાયો છે. તે જોતા કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કોવિડ કેસોમાં વધારા વચ્ચે બેઠક યોજી હતી. તેમણે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આરોગ્ય મંત્રીઓ, મુખ્ય સચિવો અને કેન્દ્રીય મંત્રાલયો અને સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. કોવિડ સહિત શ્વસન બીમારીના કેસો તેમજ આરોગ્ય સુવિધાઓ અને સેવાઓની સજ્જતાની સમીક્ષા કરી હતી. આ મુદ્દા પર માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કિંજલ બોરીસા લાઈવ. કિંજલ, જે પ્રકારે દિવસે દિવસે ફરી કેસીસ વધી રહ્યા છે, કોવિડના નવો વેરિયન્ટ કોરોનાનો બહાર આવ્યો છે અને બે હજાર કેસોથી વધારે નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં પણ બે નવા કેસ જોવા મળી રહ્યા છે. આવનાર સમય ફરી એકવાર ચિંતાનો સમય લઈને આવે તો નવાઈ નહીં જેવી પરિસ્થિતિ છે. ત્યારે કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારે ગાઈડલાઈન માટે કેવી વિચારણા કરી રહી છે અને શું નવી ગાઈડલાઈન બહાર આવી શકે છે અને સાથે આગામી સમયમાં કોરોના કેસીસ વધવાની કેટલી શક્યતાઓ જોવાઈ રહી છે?
સંજીવની, ચોક્કસથી ફરી એક વખત જે કોરોનાએ માથું ઉચક્યું છે અને જેના લીધે ફરી એક વખત દેશમાં જે કોરોનાનો આંકડો છે, કોરોનાના કેસ સતત વધી રહ્યા છે, જેને લીધે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ પણ આજે સવારે જે બેઠક છે તે કરી હતી અને સમીક્ષા બેઠકમાં તમામ રાજ્યોના જે ડોક્ટરો હોય કે પછી તમામ મેડિકલને લગતા સ્ટાફને જે એક સૂચના આપવામાં આવી છે, કારણ કે જે બીજી લહેરમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, જે બીજી લહેરમાં જે ખૂબ જ જે દયનીય દ્રશ્યો આપણે તમામે જોયા છે, તેવી પરિસ્થિતિ ફરી એક વખત દેશમાં ના સર્જાય તેને માટે જે એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લોકોને પણ જે સતર્કતા દાખવવાની જે સૂચના છે તે આપવામાં આવી છે. સાથે સાથે લોકોને ડરવાની પણ જે આ વાયરસથી, કોઈ પણ વાયરસથી અને જે નવો વેરિયન્ટ આવ્યો છે જે એન પોઈન્ટ વન, તેનાથી ડરવાની જરૂર નથી, માત્ર લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે તેવી પણ સૂચના આપવામાં આવી છે. સાથે સાથે ગુજરાતમાં પણ જે તમામ જે કોર્પોરેશનો દ્વારા જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. તમામ હોસ્પિટલમાં ઓક્સિજન અને બેડની જે વ્યવસ્થા છે તે કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. સાથે ડોક્ટરો દ્વારા પણ લોકોને સતર્કતા રાખવાની વારંવાર જે અપીલ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતના ગાંધીનગરમાં ગઈકાલે જે બે કોરોના પોઝિટિવ કેસ આવ્યા છે, બંને મહિલાઓ દક્ષિણ ભારતનો પ્રવાસ કરીને આવી હતી અને તેમનો જે રિપોર્ટ છે તે કોરોનાનો પોઝિટિવ આવ્યો છે. હવે તે રિપોર્ટને જીનોમ સિક્વન્સીસ માટે મોકલવામાં આવ્યો છે કે આ રિપોર્ટમાં નવો વેરિયન્ટ છે કે નહીં તેની તપાસ છે તે કરવામાં આવશે. પરંતુ લોકોને ભીડભાડવાળી જગ્યાએ જતા પહેલા માસ્ક પહેરવાની અપીલ છે તે કરવામાં આવી છે. સાથે જે દર્દીઓને શ્વાસની બીમારી હોય તેમણે પણ જે વધારે સાવચેતી રાખવાની સૂચના છે તે આપી દેવામાં આવી છે, કારણ કે કોરોનાના કેસ ફરી એક વખત બેકાબુ થઈ રહ્યા છે, જેને લીધે આવનારા સમયમાં જે વાઇબ્રન્ટ સમિટ છે તે પણ યોજાવાની છે, તેમાં પણ જે દેશ વિદેશથી લોકો આવવાના છે, એટલે કે ફરી એક વખત જે કોરોનાની દહેશત ના ફેલાય તે માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં છે અને બેઠક કરીને જે તમામ જે જરૂરી સૂચનાઓ છે, તમામ જે તૈયારીઓ, પૂરતી વ્યવસ્થાઓ કરવાની જે સૂચના છે તે આપી દેવામાં આવી છે. જી.
માટે.